Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પેડ મા કે નામ અને વરસાદી પાણીના સંગ્રહના અભિયાનમાં જોડાવા લોકોને અનુરોધ કર્યો. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો સામે આજથી જ પગલાં લેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આદેશ. A.T.S. અને D.R.I.એ અમદાવાદના એક એપાર્ટમેન્ટમાંથી નેવું કિલોનું સોનું કબજે કર્યું. ધોલેરા SIR સંપૂર્ણ રીતે કાર્યરત થતાં આઠ લાખ જેટલી રોજગારીનું સર્જન થશે અને રાજ્યમાં આગામી પાંચ દિવસ કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની હવામાન ખાતાની આગાહી. સમાચાર વિગતવાર. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા શ્રી ઉમિયા માતાજીના મંદિરના ઉમાપુરમ દશાબ્દી મહોત્સવની ઉજવણીમાં ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. દરમિયાન તેમણે એક પેડ મા કે નામ અને વરસાદી પાણીના સંગ્રહના અભિયાન કેચ the રેઇનમાં જોડાઈ તેને પોતાનો સ્વભાવ બનાવવા લોકોને અપીલ કરી હતી. આ ઉપરાંત શ્રી પટેલે શહેરની સ્વચ્છતાની કાયમી જાળવણી કરવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરી લોકોને આદર્શ નાગરિક બનવા પણ આહવાન કર્યું હતું.
સુરતનું જોઈને લોકો શીખવા માંડ્યા છે કે આપણે આવું શહેર સ્વચ્છ હોવું જોઈએ. એટલે સ્વચ્છતા માટે તો આપ સૌને અભિનંદન જેટલા આપીએ એટલા ઓછા છે. અને સુરત ખૂબ સારું અત્યારે સ્વચ્છ રીતે આખું શહેર, અમે જેટલો રસ્તો પસાર કર્યો અમને ક્યાંય ગંદકી જોવા મળી નથી, ક્યાંય સારામાં સારી સ્વચ્છતા જોવા મળી છે. અને આપણે ઈચ્છીએ છીએ કે આ જ વ્યવસ્થા આખા ગુજરાતમાં કેવી રીતે થઈ શકે એના માટેનો પ્રયત્ન આપણે બધે જ કહીએ છીએ કે ભાઈ આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી જવી.
રાજ્યના કાયદા અને વ્યવસ્થા અંગે યોજાયેલી બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને અનેક આદેશ આપ્યા છે. તેમણે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશથી સો કલાકમાં તૈયાર કરાયેલી અસામાજિક તત્વોની યાદી પર પગલાં લેવા પણ આદેશ આપ્યો છે. શ્રી સંઘવીએ ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો સામે આજથી જ પગલાં લેવા જણાવ્યું છે. આ ઉપરાંત જાહેર માર્ગ કે જગ્યાઓ પર લોકોને હેરાન કરતા લોકો, હથિયારો અને પ્રતિબંધિત વસ્તુઓ સાથે ફરતા લોકો અને તમામ સરહદી જિલ્લાઓની જિલ્લાઓ પરની સરહદ પર સઘન તપાસની વ્યવસ્થા કરવા પણ શ્રી સંઘવીએ આદેશ આપ્યા છે. બીજી તરફ હવે ડીવાયએસપી, એસપી, ડીસીપી અને તેનાથી ઉપરના તમામ અધિકારીઓએ પોતાનો રિપોર્ટ કાર્ડ રાજ્ય પોલીસ વડાને મોકલવો પડશે. ગૃહ રાજ્યમંત્રી અને ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તમામ રિપોર્ટ કાર્ડની સમીક્ષા કરશે. બેઠકમાં શ્રી સંઘવીએ અધિકારીઓ અરજદારોને રૂબરૂ મળે અને તેના પર પણ ભાર મૂક્યો હતો. વિવિધ પડતર પ્રશ્નોના ઉકેલની માંગણી સાથે રાજ્યના આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર છે. ત્યારે ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારી સંગઠનના આગેવાન રણજીતસિંહ મોરીએ જણાવ્યું હતું કે આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ યથાવત છે. કર્મચારીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે. તેમણે કહ્યું કે પગાર અને ખાતાકીય પરીક્ષા રદ કરવા જેવી માંગણીઓ વાજબી છે. ભાવનગરની ગઢેચી નદી પાસેના ગેરકાયદે આઠસો અગિયાર જેટલા દબાણને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
પાંચ દિવસમાં તમામ ગેરકાયદે દબાણ દૂર કરાશે તેમ મહાનગરપાલિકાના અધિકારી મહિપાલસિંહ ગોહિલે જણાવ્યું હતું.
બે મહિના અગાઉ આઠસો અગિયાર નોટિસ પાઠવવામાં આવેલી હતી, પણ દબાણકર્તાઓએ સ્વૈચ્છિક કોઈ પણ પ્રકારના દબાણ દૂર કરેલા ન હતા. ત્યારે આજ સવારથી ટાઉન ડેવલપમેન્ટ, પોલીસ વિભાગ, પીજીવીસીએલ સમગ્ર ટીમને સાથે રાખીને આજે ભાવનગર મહાનગરપાલિકાની જે પ્રોજેક્ટ છે ગધેસી શુદ્ધિકરણનો, તે અંતર્ગત દબાણ હટાવવાની કામગીરી શરૂ કરેલ છે. આજે અમારો ટાર્ગેટ એકસો એંસીથી એકસો પંચ્યાસી દબાણ દૂર કરી અને પૂર્ણ કરવાની છે.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટમાંથી ત્યાસી કરોડ રૂપિયાનું સોનું કબજે કરાયું છે. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે કે આતંકવાદ વિરોધી દળ A T S અને ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈની ટુકડીએ પાલડીના આવિષ્કાર એપાર્ટમેન્ટ અને તેની નજીક આવેલા એક બંગલામાં દરોડા પાડ્યા હતા. દરમિયાન નેવું કિલોથી વધુનું સોનું કબજે કરાયું હતું, જેની બજાર કિંમત ત્યાસી કરોડ રૂપિયાની આસપાસ થતી હોવાનું જણાયું છે. આ સોનું ક્યારે લવાયું અને શા માટે અહીં રાખવામાં આવ્યું તે અંગે પૂછપરછ કરવામાં આવી રહી છે. ધોલેરા SIR સંપૂર્ણ રીતે કાર્યરત થતાં આઠ લાખ જેટલી રોજગારીનું સર્જન થશે. વિધાનસભા ગૃહમાં ધોલેરા અંગેના પ્રશ્નનો જવાબ આપતા રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું, ધોલેરા SIR ખાતે ટાટા પાવર દ્વારા ત્રણસો મેગાવોટનો સોલાર પ્લાન્ટ પ્રસ્થાપિત કરાયો છે. સમગ્ર દેશમાં પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન ફેસિલિટી નિર્માણની કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. સમગ્ર ધોલેરા SIR દ્વારા ભવિષ્યમાં આઠ લાખ જેટલી રોજગારીનું સર્જન થવાની શક્યતા છે. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેથી ધોલેરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અંગેના પ્રશ્નનો જવાબ આપતા તેમણે કહ્યું, ગ્રીનફિલ્ડ એલાઇનમેન્ટમાં પાંચસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે સાડા નવ કિલોમીટર લંબાઈના લિંક રોડનું બાંધકામ હાથ ધરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અરવલ્લી જિલ્લા પોલીસે ડ્રોનની મદદથી નશીલા પદાર્થનું વાવેતર પકડ્યું છે. સ્થાનિક ગુના શાખા એલસીબીની ટીમને માલપુર તાલુકાના હાથીખાંટના મુવાડા ગામમાં નશીલા પદાર્થનું વાવેતર થતું હોવાની માહિતી મળી હતી. પોલીસે તપાસ કરતા ખેતરમાંથી નશીલા પદાર્થના નાના મોટા ત્રણસો પચાસ જેટલા છોડ મળ્યા હતા. આ સાથે જ પોલીસે બાર લાખથી વધુનો માલસામાન કબજે કર્યો હતો. આ અંગે જ અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શૈફાલી બરવાલે માહિતી આપી હતી.
ड्रोन की मदद से जो काफ़ी डेंस जो मकई की खेती हो रही थी, उसके बीच में से उन्हें गांजे का खेती मिली है, जिसमें करीबन तीन सौ पचास छोड़, जिनकी वजन है करीबन एक सौ तीस किलोग्राम्स और जिनकी कीमत पूरी मिलाकर होती है बारह लाख अस्सी हजार रुपये।
અવકાશમાં ફસાયેલા અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર આઠેક મહિના પછી ધરતી પર પરત ફરશે. આ ઘટના અંગે રાજ્ય સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના વડા નરોત્તમ સાહુએ અવકાશયાત્રીઓના ધરતી પર પરત ફરવા અંગેની પ્રક્રિયા અંગે માહિતી આપી હતી.
तो ये जो सुनीता विलियम का वो रोमांचकर नौ महीने का यात्रा है, स्पेस एक्सपीडिशन है, तो ये बहुत ही एक इंटरेस्टिंग एंड एजुकेटिव है, इंफॉर्मेटिव है एंड ये रोल मॉडल होगा हमारा आने वाला जो रिसर्च के लिए, स्पेस के लिए, स्टेम के लिए जो रुचि रखते हैं। एंड हम लोग को हमारा सारा शुभकामना है। हम लोग भगवान के पास प्रेयर करते हैं कि इनका रिटर्न जर्नी सुखद एंड बहुत ही प्लीजेंट वे में हुई हो जाइए।
રાજ્યમાં આગામી પાંચ દિવસ કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે, તેમ છતાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત પવનના કારણે બફારાનો અનુભવ થઈ શકે છે. આ ઉપરાંત રાજ્યના તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહેવાની પણ શક્યતા હોવાનું હવામાન ખાતાના નિદેશક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. તેમણે કહ્યું, રાજ્યમાં ગત બે દિવસથી મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ગરમીમાંથી આંશિક રાહત મળી છે. શ્રી દાસે ઉમેર્યું, રાજ્ય પર હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે. તાજેતરમાં જ ઉત્તર ભારતના વિસ્તારોનું વાતાવરણ બદલાતા ત્યાં ઠંડક પ્રસરી છે અને તે દિશા તરફથી ગુજરાતમાં પવન આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લા સહિત હાલોલ ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી ખાતે પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગના નિયંત્રણ માટે જિલ્લા કલેક્ટરે કાર્યદળની રચના કરી છે. આ દળ સિંગલ યુઝ પ્લાસ્ટિક થેલી બનાવતા ઉત્પાદકોની સામે તપાસ કરીને કાર્યવાહી કરશે. આ અંગે જિલ્લા કલેક્ટર આશિષ કુમારે માહિતી આપી.
એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડીના પ્લાસ્ટિકના થેલાઓ અને સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધિત છે. આ રીતની પ્લાસ્ટિકનું ઉત્પાદન ના થાય એને કંટ્રોલ કરવા માટે આપણે એક ટાસ્ક ફોર્સની રચના કરી છે. એ આ તમામ વિસ્તારમાં જેટલી પણ જે યુનિટ છે જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનું એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડીનું સિંગલ યુઝ પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતી હોય, સંગ્રહ કરતી હોય, આ તમામ સ્થળોની તપાસ કરશે, નમૂનાઓ લેશે અને જે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટના જે નિયમો છે એ નિયમોને અનુસાર કાર્યવાહી કરશે.
અંતે મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પેડ મા કે નામ અને વરસાદી પાણીના સંગ્રહના અભિયાનમાં જોડાવા લોકોને અનુરોધ કર્યો. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો સામે આજથી જ પગલાં લેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આદેશ. A.T.S. અને ડીઆરઆઈએ અમદાવાદના એક એપાર્ટમેન્ટમાંથી નેવું કિલોનું સોનું કબજે કર્યું. ધોલેરા SIR સંપૂર્ણ રીતે કાર્યરત થતાં આઠ લાખ જેટલી રોજગારીનું સર્જન થશે. અને રાજ્યમાં આગામી પાંચ દિવસ કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની હવામાન ખાતાની આગાહી. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.